નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, આજના કાર્યક્રમની અંદર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે જે આપણે વાત કરવી છે ઉનાળુ તલની વાત કરવી છે. ઘણા બધા મિત્રોના પ્રશ્ન હોય કે ઉનાળાની અંદર એવો કોઈ પાક ખરો કે જેની અંદરથી ખૂબ સારું વળતર મળી શકે. ગયા વર્ષના મને પાક્કા અનુભવ છે અને ઘણા ખેડૂત મિત્રોએ મને ફોન કરી અને એમના ફીડબેક આપ્યા હતા કે ગયા વર્ષે ઉનાળુ તલનું જેણે વાવેતર કર્યું હતું અને એમાંય જે તલને જેની કેપેસિટી હતી પોતે સાચવીને રાખ્યા હતા અને પછી જ્યારે તલનું વેચાણ કર્યું તો એને વીઘા દીઠ ખૂબ સારો નફો કહેવાય કે 30થી 40 હજાર રૂપિયા વીઘા દીઠ મળ્યા છે. અને મને લાગે છે કે આ એક રોકડીયો પાક, ટૂંકા ગાળાનો પાક, ઉનાળાની અંદર સારું વળતર આપે એવો શક્યતા ધરાવતો પાક છે. એટલા માટે મને એમ લાગ્યું કે આ ઉનાળુ તલની અંદર વાત કરવી જોઈએ. અને ઉનાળુ તલની આજ પહેલો જે ભાગ છે એની અંદર મારે તમને વાત જે કરવી છે એ ખાસ કરીને ઉનાળુ તલ માટેનો વાવેતરનો સમય કયો યોગ્ય હોઈ શકે, બીજું વાવેતર કરીએ ત્યારે અંતર કેટલું રાખવું, બે હાર વચ્ચે ને બે છોડ વચ્ચે કેટલું અંતર રાખવું, કેવા પ્રકારની જમીન એને અનુકૂળ આવે ને જમીનની તૈયારી આપણી કેવી હોવી છે, આ મુદ્દા ઉપર આજના વિડીયોની અંદર ચર્ચા કરવી છે. મિત્રો, મારી ખાસ વિનંતી છે, ઘણા બધા મિત્રોની ફરિયાદ હોય બહુ લાંબા વિડીયો છે. મિત્રો, 8, 10 કે 12 મિનિટનો વિડીયો જોવાની જો તમારામાં ધીરજ ન હોય તો મને નથી લાગતું કે તમે ખેતીમાં કંઈ આગળ એટલું બધી ઉન્નતિ કરી શકો. કારણ કે જે વ્યવસાય જેના માટે આજીવન આપણી 7 પેઢીથી આ વ્યવસાય આપણો પોતાનો કહેવાય અને એ ખેતી જેની 7 પેઢીઓ ખેતીમાં કાઢી છે એના માટે આજ આધુનિકતા માટે આજ ખેતીની નવી બાબત જાણવા માટે 10-12 મિનિટનો સમય ધીરજપૂર્વકનો આપણે જો ન કાઢી શકતા હોય તો ખેતીની અંદર નવું પરિવર્તન લાવવું ખૂબ મુશ્કેલ છે. મારી ખાસ વિનંતી છે કે વિડીયો પૂરો જોજો, તમને એની અંદરથી ભલે નાની નાની બાબતો હશે તમે જાણતા પણ હશો, હું એવું નથી કહેવા માગતો કે તમે જાણતા જ નથી, ઘણી વસ્તુઓ તમે જાણતા હશો, પણ ઘણી એક બે વસ્તુ એવી હશે કે જે કદાચ તમને આજે પહેલી વખત કાને પડતી હોય. દરેક વિડીયોની અંદર દરેક જે તટસ્થપણે માહિતી આપતા લોકોની તમારે માહિતી સાંભળવી જોઈએ, જોવી જોઈએ અને એને અપનાવવાની કોશિશ કરવી જોઈએ. તો આ ઉનાળુ તલની અંદર આ મુદ્દાઓની ચર્ચા કરવી છે. ચર્ચા શરૂ કરીએ પહેલાં આપ સર્વને ખાસ વિનંતી, આપ આ ચેનલની અંદર નવા હો, હજી સુધી મારા વિડીયો તમને રેગ્યુલર મળતા ન હોય તો એક કામ કરજો, આ youtube ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કર્યા બાદ આ ઘંટડીના બટન ઉપર ક્લિક કરજો એટલે ઓલ નોટિફિકેશન આવી જશે અને તમામ પ્રકારના વિડીયો તમને સમયસર મળતા થશે. ત્યારબાદ વિડીયો પૂરો જોઈને જો તમને ગમે, તમને એવું લાગે કે આ આપણે ઉપયોગી છે, તો જ એને અંગૂઠાના નિશાન ઉપર લાઇક આપી દેજો અને ત્યારબાદ આ વિડીયો બીજા મિત્રોને પણ શેર કરી દેજો. ઉનાળુ તલની વાત આવે, આમ તો તલ છે એ ખૂબ અગત્યનો રોકડીયો પાક છે. તલનું તેલ સ્વાસ્થ્ય માટે ખૂબ ઉત્તમ ગણાય. તલનો પાક ભારતના અર્થતંત્રની અંદર ખૂબ મહત્વનો છે. ઘણા બધા રાજ્યોની અંદર વાવેતર થાય. ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ આ બધા તલ વાવતા રાજ્યો છે અને એમાંય ગુજરાતનું સ્થાન મોખરાનું છે. ગુજરાતની અંદર ચોમાસું ઋતુની અંદર પણ તલ થાય, અર્ધ શિયાળુ થાય અને ઉનાળાની અંદર પણ તલ થાય.
મોટાભાગે ચોમાસા તલની અંદર મોટી સમસ્યાઓ એ આવતી હોય, એની અંદર રોગ જીવાતના પ્રશ્નો વધારે રહેતા હોય. ઘણી વખત વરસાદ વધી જવાને લીધે પણ નુકસાન થવાને લીધે ઉત્પાદન પૂરતું નથી મેળવી શકતા. પરંતુ ઉનાળાની અંદર તો દરેક કંટ્રોલ મેજર કહેવાય કે પિયતનું નિયમન છે, આંતરખેડ, નિંદામણ, રોગ જીવાતના પ્રશ્નો ઓછા હોય અથવા એને નિયંત્રણ કરવાની પદ્ધતિ હોય, એ બધું જ આપણા હાથની અંદર હોય છે. એટલે મને લાગે છે કે આ ઉનાળુ તલની અંદર આપણે સારી રીતે મેનેજ કરીને સારું ઉત્પાદન લઈ શકીએ. બીજું, તલનો પાક છે આમ તો આંતરપાક તરીકે પણ વવાય, મિશ્ર પાક તરીકે પણ વવાય અને એકલા તલનું મોનોક્રોપિંગ તરીકે પણ મિત્રો વાવેતર કરી શકતા હોય. ઉનાળાની અંદર કાળજીપૂર્વક જો તલનું વાવેતર કરવામાં આવે તો મને લાગે ખૂબ સારી કમાણી કરી શકીએ. અને આ જે મેં મુદ્દા કીધા એ મુદ્દા ખાસ કરીને ધ્યાને લઈને આપણે વાવેતર કરી અને એની અંદરથી સારામાં સારી કમાણી કરી શકીએ. હવે બીજો મહત્વનો મુદ્દો એ આવે જમીનની પસંદગી અને તૈયારી. જમીન કેવા પ્રકારની તલને અનુકૂળ આવે? તો ખાસ કરીને તલનો પાક છે એ વધુ પડતો ભેજ સહન નથી કરી શકતો, એટલે તલના પાકની અંદર જો વધારે ભેજ રાખશો તો એ પાકની અંદર ઉત્પાદન નહીં મળે, રોગ જીવાતના પ્રશ્નો વધશે, સુકારાનો પ્રશ્ન વધશે. એટલે તો આ જે પાક છે એ ભેજ સહન નથી કરી શકતો, એટલે એ દ્રષ્ટિએ ખાસ કરીને તમારે સારા નિતાર શક્તિવાળી, એમાંય ગોરાડું જમીન હોય અથવા મધ્યમ કાળી જમીન હોય તો આ પાકને વધારે વધારે અનુકૂળ આવે. હવે તમારી જમીનનું અવલોકન તમારે કરવાનું છે. મેં કીધી એ પ્રકારની નિતાર શક્તિ કે ભેજ પકડી ન રાખતી હોય જમીન, મધ્યમ કાળી જમીન હોય, ગોરાડું કે બેચર જમીન હોય એને અનુકૂળ આવશે. એવી જમીનમાં જો વાવશો તો તલનું ખૂબ સારું ઉત્પાદન મિત્રો આપણે લઈ શકશું. બીજી ચીકણી અને ક્ષાર યુક્ત જે જમીનો છે, જેમાં પાણી ભરાઈ રહેતું હોય એવી જમીન તલના પાકને અનુકૂળ આવતી જ નથી. એવા મિત્રોએ તલનું વાવેતર ન કરવું જોઈએ, અન્ય પાકોનું પ્લાનિંગ કરવું જોઈએ. એટલે ખાસ ક્ષારવાળી તમારી જમીન હોય, ચીકણી હોય, તો આ પ્રકારની જમીનોમાં તલનું વાવેતર ન કરવું. તલના પાક માટે ખાસ કરીને જમીનની તૈયારીમાં ખૂબ સિમ્પલ અને સાદી રીતે આપણે શિયાળુ પાક કાઢી અને મોટાભાગે તલનું વાવેતર મિત્રો કરતા હોઈએ છીએ. તલ આમ તો તેલીબિયા વર્ગનો પાક છે, એના માટે ખાસ કરીને અગાઉ જે પણ પાક કરેલો હોય એના જડિયા, મૂળિયા કે એ બધું વીણી જમીન ચોખ્ખી કરી અને ખાસ કરીને એક વખત જમીનને પલાળી દેવી જોઈએ. એટલે ઓરવાણ આપણે દેશી ભાષામાં કહીએ અથવા કોરવાણ તમે કહો છો. એટલે એકવાર જે તમે પાક કાઢ્યો અથવા તમારી જમીન પડી છે, ખાલી પડી હોય, ઘણી જગ્યાએ કપાસ હોય ને એને તલ વાવવાના હોય, તો એકવાર ઓરવાણ કરી દેવું જોઈએ. અને આ ઓરવાણ કરવાથી જે નિંદામણ વધારાનું છે એ પણ ઉગી નીકળશે અને તમને ફાયદો થાય. પછી તરત જ એને ખાસ કરીને દાંતી, પાંચ્યું મારી અથવા રાપ મારી અને વ્યવસ્થિત જમીન જો કરી દઈશું અને ખાસ આ પ્રકારની જમીનની જો તમારી તૈયારી છે અને ત્યારબાદ એક કાળજી ખાસ લેવાની છે કે આને સમાર મારી અને સમતળ બનાવવાની છે, એટલે ભરભરી જમીન બનાવવાની છે. નાની નાની ગોગડી રહે તો વાંધો નથી, પણ હાવ પાવડર જેવી ન બનાવી દઈએ. મારે તો ખાસ ભલામણ છે કે રોટાવેટર કરતાં પણ દાંતી, પાંચું, રાપ, સમાર આ મારી અને તમે વ્યવસ્થિત જમીનને સમતળ, એટલે કે ક્યારામાં પાણી ન ભરાઈ રહે, ક્યારાનો પાણીની અંદર વ્યવસ્થિત પ્રવાહ રહે એ રીતના સમતળ જમીન બનાવી અને જો એની અંદર વાવેતર કરશો તો ખૂબ સારી રીતે આપણે એને પાકને ઉગાડી પણ શકશું અને એનું ખાસ કરીને ઉત્પાદન પણ લઈ શકીએ. બીજું એક, ક્યારા જ્યારે બનાવવું તો સમતળ અને ટૂંકા બનાવવાના છે. બહુ લાંબા ક્યારા આ પાકને અનુકૂળ પણ નથી આવતા, એટલે ટૂંકા ક્યારા બનાવી. હવે મહત્વનો વાત આવે કે વાવણીનો સમય. તો મિત્રો, ખાસ કરીને ઉનાળુ જે પાકનું વાવેતર કરવાનું હોય, એમ તો જાન્યુઆરી પછી 15 જાન્યુઆરીથી ઉનાળાની આપણે પાકની ભલામણ કરતા હોય, એમાંય ફેબ્રુઆરી અને માર્ચ સુધી આ પાકનું વાવેતર કરતા હોય, તો ઉનાળુ તલનું જો વાવેતર કરવાનું હોય તો ખાસ કરીને દરિયાકાંઠાનો જે બેલ્ટ છે, દ્વારકાથી લઈને સોમનાથ, ખાસ કરીને પોરબંદર, ભાવનગર, અમરેલી, આ બધા જે બેલ્ટ છે દરિયાકાંઠાના વિસ્તારમાં, ત્યાં ફેબ્રુઆરીના બીજા અઠવાડિયામાં 15 ફેબ્રુઆરી આજુબાજુ જો વાવેતર કરવામાં આવે તો ખૂબ સારું તલનું ઉત્પાદન લઈ શકાય. અને જે દૂરના વિસ્તારો છે, અંદરનો ભાગ છે, એની અંદર ખાસ કરીને ફેબ્રુઆરીનું ત્રીજું અઠવાડિયું એટલે કે 20 ફેબ્રુઆરી, થોડોક આ ડિફરન્સ પણ મિત્રો આપણે ધ્યાને લેવાનો છે. પણ આ તો એક તારીખોના પ્રમાણે આપણી ભલામણ છે, પરંતુ એના તલના પાકના ઉગાવા પર ઠંડીની ખાસ ખૂબ માઠી અસર થતી હોય છે, કારણ કે તલનો પાક સેન્સિટિવ પાક છે. એટલે તલનો સારો ઉગાવો લેવો હોય તો એનું ન્યૂનતમ તાપમાન 15 ડિગ્રી સેલ્સિયસથી વધારે હોવું જોઈએ. એટલે 15 ડિગ્રી સેલ્સિયસ તાપમાન વધે ત્યારે જ તલનો પાક વાવીએ. ઠંડીમાં વાવી દેશું તો ઉગશે નહીં, તમારા પૈસા ફેલ થશે, મજૂરી પણ ફેલ થશે. અને ખાસ કરીને તલના જે બિયારણ બીજ છે એ બહુ આપણે ખ્યાલ છે કે ખૂબ સૂક્ષ્મ હોય, નાના હોય, એટલે સપાટીથી અડધા સેન્ટીમીટર ઉપર રહે, ખાસ કરીને જમીનની જે સપાટી છે એનાથી અડધી સેન્ટીમીટર ઊંડાઈ રહે એ રીતના જ વાવેતર આપણે કરવું જોઈએ. અને ખાસ કરીને તલનો દાણો ઝીણો હોય એટલે એને જ્યારે પણ ઓટોમેટિક ઓળણીથી વાવીએ તો એની સાથે ઘણી મોટાભાગે મિત્રો રેતી મિક્સ કરી અને આપણે ઓટોમેટિક ઓળણીથી વાવેતર કરતા હોઈએ. હવે આ એક વાવેતરની પદ્ધતિ થઈ. અને ખાસ કરીને વાવેતર જે છે એ 18ની જાળીએ, મારી દ્રષ્ટિએ 18ની જાળી એટલે અથવા તો 45 સેન્ટીમીટરનું અંતર બે હાર વચ્ચે રાખી અને એની વાવણી કરવી જોઈએ. અને જ્યારે 20-25 દિવસનો તલનો પાક થાય ત્યારે બે છોડ વચ્ચે, મેં બે હારનું તમને કીધું 45 સેન્ટીમીટર એટલે કે 18ની જાળીએ, અને બે છોડ વચ્ચે 20-25 દિવસે જ્યારે પારવણી કરીએ ત્યારે 15 સેન્ટીમીટરનું અંતર રહે એ રીતના આપણે એની ખાસ કરીને પારવણી કરવી છે. હવે તલનો બિયારણનો દર પણ ખૂબ મહત્વનો છે, કેટલું બિયારણ વીઘે જવું જોઈએ. અહીંયા હેક્ટરે આપણી 3થી 3.5 કિલો 100 ગુઠે ભલામણ છે. 16 ગુઠાનો જો મિત્રો વીઘો હોય તો 550થી 600 ગ્રામ તલનું બિયારણ આ જે મેં તમને પદ્ધતિ કીધી એ પદ્ધતિ માટે પૂરતું છે. સારા ઉગાવાવાળું સર્ટિફાઈડ બિયારણ તમે લેતા હોય, યુનિવર્સિટીઓમાંથી ખરીદતા હોય, પાકા બિલ સાથે પ્રાઇવેટ કંપનીઓનું ખરીદતા હોય તો એનો પૂરો વ્યવસ્થિત ઉગાવો હોય તો 600 ગ્રામ 16 ગુઠાના વીઘે મિત્રો તલનું પાક માટે બિયારણ પૂરતું છે. અને એ દ્રષ્ટિએ તમારે એ રીતના ખાસ કરીને મિત્રો એનું વાવેતર કરવું જોઈએ. મિત્રો, તલના પાકની અંદર મેં તમને આ અંતર કીધું, વાવેતરનો સમય કીધું, અને એની અંદર વાવેતરનો સમય સૌથી અનુકૂળ મેં કીધું એમ 15 ફેબ્રુઆરીથી 28 ફેબ્રુઆરી, 15થી ફેબ્રુઆરી પછી એટલે કે ફેબ્રુઆરીના મધ્ય ભાગથી લઈને એન્ડ સુધીનો સમય છે સૌથી ઉત્તમ ગણાય. પણ એની અંદર તાપમાન અને ઠંડી ખૂબ અગત્યની છે.
રાતનું તાપમાન, રાત્રે જે તાપમાન છે એ 18થી 20 ડિગ્રી સેલ્સિયસ હોય એ સૌથી ઉત્તમ ગણાય. અને દિવસનું તાપમાન ખાસ કરીને સારું હોય, પણ રાત્રે જો ઠંડી વધારે પડતી હોય તો પણ આ તલના પાકની અંદર તકલીફ થાય, ઉગાવવાની અંદર તકલીફ થાય. એટલે મેં જે તાપમાનનું કીધું એ પ્રમાણે તારીખો કરતાં તાપમાનને વધારે ધ્યાન લઈને વાવેતર કરવામાં આવે તો તલના પાકનું સારામાં સારું ઉત્પાદન ઉનાળુની અંદર લઈ શકે. તો આજ જે મેં તમને આ ભાગની અંદર વાત કરી એ ઉનાળુ તલની અંદર કેવા પ્રકારની જમીન, જમીનની તૈયારી, વાવેતરનો સમય, વાવેતરનું અંતર, આ મુદ્દાઓની આપણે આજે ચર્ચા કરી. આવતા ભાગની અંદર ખૂબ અગત્યની બાબતો, તલના વેરાયટીઓ, કઈ કઈ જાતો તલની વાવવી જોઈએ, કઈ જાતો વધારે ઉત્પાદન આપે, કાળા તલ, સફેદ તલ, અને એ જાતોની અંદર સૌથી ઉત્તમ જાતોની પણ વાત કરશું. ત્યારબાદ ખાતર વ્યવસ્થાપનની ક્રમ પ્રમાણે વિડીયોની અંદર વાત કરશું. તો મારી ખાસ વિનંતી છે કે આ ચેનલની અંદર જોડાયેલા રહેજો, પૂરેપૂરા વિડીયો જોતા રહેજો અને એનો ઉપયોગ તમારી ખેતીની ઉન્નતિ માટે કરશો એવી આશા સાથે આજની વાત અહીંયા જ પૂર્ણ કરીએ. ફરી પાછા મળશું નવા વિષય સાથે, નવી માહિતી. ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વે મિત્રોનો વિડીયો પૂરેપૂરો જોવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you.